રાત્રે જમ્યા પછી ઉબકા આવે, માથું દુખે, છાતીમાં દુખાવો થાય, પેટ ભારે થઈ જાય અને તરસ બહુ લાગે, પાણી પીવા જાવ તો ઓર પેટ ભારે થાય. સંચળ, અજમો, ધાણા અને જીરું ચારેનો પાવડર સરખા ભાગે લઈને ભેગો કરી દો. એક ચમચી પાવડર અડધો ગ્લાસ પાણીમાં ઓગાળી અને પહેલાં પી લો. આ થયું સ્ટેપ વન. સ્ટેપ ટુ અને થ્રી સાથે છે. અપાન વાયુ મુદ્રા કરતાં કરતાં તમે ચાલો, નેટ પરથી શોધી લેજો મુદ્રા. આ મુદ્રા સળંગ દસથી ત્રીસ મિનિટ સુધી કરી શકાય છે. હાથ દુખે તો વચ્ચે છોડી દેવાની. હવે ચાલતા ચાલતા કોઈના પગ દુખે તો ઊભા રહી જાઓ, પગ પહોળા કરી ખુરશી પકડીને ઊભા રહી જાઓ. એટલે વાયુ, પિત્ત અને એસિડ ત્રણે બને એટલા બેલેન્સમાં આવી જશે. હવે આ તકલીફ બીજા દિવસે આગળ ચાલે તો તમારો સવારનો નાસ્તો છે એ અને બપોરનું જમવાનું લાઇટ કરી દો. તમારા પ્રયત્નો ચાલતા રહેશે તો ધીરે ધીરે તમારી અંદરની યાત્રા શરૂ થશે. કારણ કે તમે જ્યારે બહાર જમો છો તો તમારું મન કઈ ગયું અને બહાર જમવા ગયા, બહુ સારી વાત છે, પરંતુ એ વખતે તમે આની ચિંતા નથી કરતા. જે મને કહ્યું એ બધું જ ખાધું ને, તો ઘેર આવીને એ જ મનને કહો કે હવે તારે મુદ્રા કરતાં કરતાં ચાલવું પડશે. પગ દુખે તો ભલે પગ પહોળા કરી ખુરશી પકડીને આપણે ઊભા રહી જઈએ, પણ પેટ ખુલ્લું રાખીએ. એટલે જે છાતી પર જોખમ આવ્યું છે, માથા ઉપર જોખમ આવ્યું છે, ઉબકાને ઉલટી, આ બધું ધીરે ધીરે આવનારા સો દિવસમાં એક લેવલમાં આવી જશે. વારંવાર કહું છું, આરોગ્ય અંદર છે, એ ઉડીને બહાર જતું રહ્યું છે. એને શાંતિથી, નજાકતતાથી બોલાવો, પકડીને પાછું અંદર જવા માટે એને વિનંતી કરો. કારણ કે જમવા જાઓ છો ત્યારે તમે આરોગ્યને અને તમારા શરીરને ભૂલી જાઓ છો. અને જ્યારે પજવે છે ત્યારે કેવું બોલો છો, મને આવું થાય છે. હૃદયની પાફળ પાછળથી આપણી ફૂડ પાઇપ જાય છે તો એ હૃદયને બાળે છે. આપણે એને કહીએ છીએ હાર્ટ બર્ન, એટલે કે એસિડિટી. તો આ એકદમ સામાન્ય વસ્તુ છે કે એસિડ અહીંથી ઉપર જાય છે, જેને આપણે એગ્રેવેટ કર્યો, વિકૃત કર્યો. તો એક એક સ્ટેપ, એક એક વાક્ય મારું અને તમારા શરીરનું સમજો, સાંભળો, તો નજાકતતાથી પાછું આવેલું આરોગ્ય તમારી અંદર જ રહેશે. સ્વસ્થ રહો, મસ્ત રહો.